Audio Jungle.
Chhota Udepur જિલ્લામાં નારી શક્તિનો પરચો. છોટાઉદેપુરમાં નડતરરૂપ દબાણનો સફાયો. નગરપાલિકા કર્મચારી અને પોલીસ સ્ટાફ સાથે દબાણો દૂર કરવામાં આવ્યા. બેંકો પાસે પાર્કિંગની સમસ્યાના કારણે ટ્રાફિક થતો હોય, જે પ્રજાને નડતરરૂપ છે, જે બેંકો પર પણ કાર્યવાહી થશે. નગરમાં નડતરૂપ જેટલા પણ દબાણ હશે તે સ્નેહાશ્રમ રાખ્યા વગર દૂર કરવામાં આવશે. છોટાઉદેપુર નગરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, જ્યારે નગરને વિકાસ માટે અને પ્રજાને નડતરૂપ દબાણ માટે પાલિકા તંત્ર દ્વારા આકરા પગલાં ભરવામાં આવી રહ્યા છે. મહિલા પ્રમુખ મંજુલાબેન કોલી અને દ્રઢ મનોબળ ધરાવતા પૂર્વ પાલિકા પ્રમુખ અને હાલના કારોબારી ચેરમેન અલ્પાબેન શાહ દ્વારા દબાણ હટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મહિલા શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તેઓએ કરી બતાવ્યું છે. જ્યારે ઇતિહાસમાં પ્રથમ વખત પોલીસ કાફલા સાથે છોટાઉદેપુર કાલિકા માતાના મંદિર પાસેથી શાક માર્કેટ વિસ્તારમાં અને ગૌરવપથ તથા ઝંડા ચોક વિસ્તારમાં નડતરૂપ દબાણોને કારણે પ્રજાને અવરજવરમાં ભારે તકલીફ પડતી છે, જે ચારસો ઉપરાંત દબાણો આજરોજ વહેલી સવારે હટાવી દેવામાં આવતા પ્રજા તથા રાહદારીઓમાં ભારે આનંદની લાગણી ફેલાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરના બજારમાં શાકભાજી તથા મરી મસાલા વેચવા પથારા કરી તંબુ તાણી બેસતા તથા અન્ય વેપારીઓના કારણે રાહદારીઓને ઘણા વર્ષોથી અવરજવરમાં તકલીફ પડતી, મોટા વાહનો પસાર થઈ શકતા નહોતા, જે કારણે વાહન ચાલકો પરેશાન હતા અને આ દબાણો હટાવવામાં આવે તેવી માંગ કરતા હતા. જેથી આજરોજ નગરપાલિકા ચીફ ઓફિસર સહિત પાલિકાનો સ્ટાફ અને પોલીસ કાફલા સાથે દબાણો દૂર કરાયા અને પાલિકા દ્વારા બનાવેલ શાક માર્કેટમાં મોકલી આપવામાં આવ્યા. જ્યારે તંત્ર દ્વારા જાણવા મળ્યું કે કોઈપણ વ્યક્તિ બહાર રસ્તા ઉપર દબાણ કરશે કે દુકાન લગાવશે તેના પર દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જે શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે તે ઉપરાંત પણ નવી પણ જગ્યા ફાળવવામાં આવશે અને કોઈ પણ વેપારીને તકલીફ ન પડે તે માટેની વ્યવસ્થા આવનાર દિવસોમાં કરવામાં આવશે. સાથે પ્રજાને આવનાર દિવસોમાં અવરજવરમાં કોઈ તકલીફ ન પડે તે માટે પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી અને અલ્પાબેન શાહે જણાવ્યું કે છોટાઉદેપુર નગરમાં આવતી બેંક ઉપર પાર્કિંગની વ્યવસ્થા ન હોય, જેથી આડેધડ વાહનો પાર્ક કરી દેવામાં આવે છે, જે વાહન ચાલકો માટે નડતરરૂપ છે. આ બાબતે નગરની બેંકો પર પણ કાયદાકીય સલાહ પ્રમાણે કાર્યવાહી કરી નોટિસ બજાવવામાં આવશે અને સીલ મારવાની કામગીરી કરવામાં આવશે. કોઈ પણ સ્નેહ શરમ વગર કાયદાકીય પગલાં ભરવામાં આવશે તેમ જણાવ્યું. છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ પરવેઝભાઈ મકરાણીએ જણાવ્યું કે નગરમાં જે પણ પ્રજાને નડતરૂપ દબાણ છે તે દબાણો ટૂંક સમયમાં કોઈપણ જાતની શરમ વગર હટાવવામાં આવશે. મુખ્ય માર્ગ ઉપર થતા દબાણો રાહદારી તથા સ્થાનિક પ્રજાને ભારે તકલીફરૂપ હોય, સાથે નગરના વિકાસ માટે પણ અડચણરૂપ હોય, જે બાબતે તાત્કાલિક દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આવનાર દિવસોમાં પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને દબાણ કરતા ઇસમો પર કડક પગલાં ભરવામાં આવશે તેમ જણાવ્યું.
કેવું છે, પછી ઉઠાડો પબ્લિક ના બધા, તમે મિલી જુલી નાઈ જાઓ પછી એવું.
ના થોડી કે
જે કીધું એ
અમે તો આવી ગયા.
નડતર બી એ ચોકડીમાં નડતર છે, તો કઈ નડતર મિલે નહીં.
શાક માર્કેટ અલગ કરો ને સાહેબ, તમે શાક માર્કેટ અલગ કરી નાખો ને.
એ બી આ બાજુ હટાવે છે બધાને.
શાકના લીધે તો અડચણ થાય છે, અમારી કોઈ અડચણ છે નહીં, નહીં અમારી કોઈ ગલતી.
અર્જુન કાં ગયો લા?
અમે તો ચોખ્ખું જ રાખીએ. લગાતા નહીં એટલે.